આજે બાલવાટિકાના ભૂલકાઓ 1થી 10 અંકની પ્રવૃત્તિ કરશે. અહીંયા 1થી 10 અંક આડાઅવળા આપેલા છે, તેને વચ્ચે ક્રમમાં ગોઠવશે. ચાલો બાળકો, તૈયાર છે? રેડી? શાંતિથી નિરાતે સાચા પડે તે રીતે ગોઠવવાના છે. ચાલો સ્ટાર્ટ કરો. 1, પછી 2, વેરી ગુડ, પછી 3, સરસ સરસ, વેરી ગુડ, વાહ સરસ. 5 પછી 6, સરસ સરસ, વેરી ગુડ, ખૂબ સરસ, ખૂબ સરસ. આ બાળકે બધા જ અંક ક્રમવાઇઝ સાચા ગોઠવ્યા છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 ને 10. તો ચાલો, આવડી ગયા? ચાલો, તમને બધાને 10 અંક આવડી ગયા? ચાલો બોલો. 1, 2, 3, 4, 5, 6. ખૂબ સરસ, વેરી ગુડ, શાબાશ.